નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત રહે છે. સુરતના ઉમરવાડા ટેનામેન્ટમાં સવારે 40 વર્ષીય કિન્નરની 29 વર્ષીય પ્રેમીએ પોતાના જ ઘરમાં પોતાની માતાની નજર સામે જ ચપ્પુના અનેક ઘા મારી હત્યા કરી હતી અને બાદમાં ફરાર થઈ ગયો હતો. જો કે સલાબતપુરા પોલીસે તેને ઝડપી પાડી પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે તેમની વચ્ચે છેલ્લા 13 વર્ષથી પ્રેમ હતો અને તેઓ સાથે રહેતા હતા. પણ પ્રેમી યુવાન છેલ્લા 2 મહિનાથી માતા સાથે રહેવા આવી જતા કિન્નરને ગમ્યું ન હતું અને તે અવારનવાર યુવાનના ઘરે આવી હતી. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સુરતના ઉમરપાડા ટેનામેન્ટ બિલ્ડિંગ રૂમ નંબર 87માં છેલ્લા 2 મહિનાથી માતા મીનાબેન સાથે રહેતા કિશન પ્રવીણચંદ જેઠવાને 13 વર્ષથી કિન્નર સંજના કુંવર સાથે પ્રેમ સંબંધ હોય બંને સાથે રહેતા હતા. જો કે કિશન 2 મહિના પહેલાં માતા પાસે રહેવા આવી જતા સંજના કુંવરને ગમ્યું ન હતું અને તે અવારનવાર કિશનના ઘરે આવી તેને ધમકી આપતી હતી કે તું અમારી સાથે પાછો ચાલ્યો આવ, નહીં તો તને છોડીશું નહીં. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.